નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક વાણિયો અને સુબા સાથે બનેલી ઘટના પર. રાણપુરને ટીંબે આશરે બસો વર્ષ પૂર્વે સાહેબજી નામે હાલાજીના વંશજ હતા. સાહેબજી ખુદાના બંદા હતા. આ દુનિયાની મારામારીને એમને મોહ નહોતો. તેથી જ એમના પિતરાએ રહીમજી સાહેબજીના ઊભા મોલમાં પોતાના ઘોડા સરાવી દેવા લાગ્યા અને ધીરે ધીરે તે એમણે સાહેબજી ગામડા પણ દબાવવાનું શરૂ કર્યું. સાહેબજી પરમાર કંટાળીને પાંચાળમાં દત્તા ભગતની મેલડી નામે ગામમાં પોતાના દોસ્તો કાઠી દરબારોને ઘેરે જઈ રહ્યા. એક દિવસે ભલા સાહેબજીને વાવડ મળ્યા કે દરબાર રહીમજી ગામને પાદર થઈને નીકળવાના છે. એમના દિલમાં થયું કે મારો ભાઈ નીકળે છે. દૂધના કેસરિયા કઢા લઈને, સાકર અને બદામ લઈને રહીમજીની બરદાસ્ત કરવા પાદર જઈ ઊભા. રાતી આંખવાળા રહીમજી ઘોડા ઉપર બેસી પોતાના ઘોડેસવારોની સાથે નીકળ્યા. સાહેબજી અને આખો કાઠી ડાયરો આડો ફર્યો અને ભાઈના ઘોડાની લગામ ઝાલી સાહેબજી વિનવવા લાગ્યા, ભાઈ ઉતારો, સાથે બેસીને રોટલા ખાઈએ. એલા તું હજી મરી નથી ગયો? એમ બોલીને રહીમજીએ પોતાના હાથમાં ભરેલી બંદૂક હતી તે સાહેબજીની છાતીમાં સાંપી દીધી. વિંધાઈને સાહેબજી ભોંય પર પડ્યા. એ પળ પહેલાંની પ્રતિભરી આજીજી એમના ભક્તિમય ભોળા મોં ઉપર એમને એમ સવાયેલી રહી ગઈ હો. લાગણી બદલાવવાનો વખત જ ક્યાં હતો? દગો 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 કરતા કાઠીઓ એ ખૂની ઉપર હાથ ઉગામાવા તૈયાર થયા ત્યાં તે હસતે મુખે મરતા સાહેબજીએ તરફડતી જીભે સમજાવ્યું કે ના, મારી છેલ્લી ઘડી બગાડશો માં. મારતે ઘોડે રહીમજી રાણપુર પહોંચી ગયા. સાહેબજીના મુર્દાને દફનાવવા માટે એના ઠકરાણી ગાડા જોડી આવીને રાતોરાત રાણપુર આવ્યા. પણ રહીમજી કહે કે એની કબર અમારા રાજવંશી કબ્રસ્તાનમાં ન હોય. આખરે એમને નોખી જગ્યાએ દફનાવવામાં આવ્યા. રહીમજીના ઝેરની સાક્ષી પૂરતી એ આરામગ્રહ હજુ પણ જુદી પડેલી મોજૂદ છે. સાહેબજીના ફૂલ ગરાસ પર રહીમજીની આણ વર્તી ગઈ. સાહેબજીના એકના એક બેટા આલમભાઈનો જીવ જોખમમાં છે એવો વહેમ એની નિરાધાર વિધવા માતાને પડ્યો. આલમભાઈને ક્યાંય બહાર કાઢવામાં આવતો નથી. માએ પુત્રને પૂછ્યું કે બેટા, આપણી બહેન માણેકબાઈને ઘેર વિરામગામ જઈ. બહેનને ઘેરે જવાની હોશમાં ને હોશમાં આલમભાઈ ભૂલી ગયા કે પોતાની ઉંમર હજુ અગિયાર જ વર્ષની છે. એ બોલ્યો, માડી ખુશીથી ઘોડો આપો, હું જઈશ.
અગિયાર વર્ષના એકના એક દીકરાને અંધારી રાતે માએ મીઠડા લઈને પરગામ વળાવ્યા હો. સાથે માણસ મોકલે તો શત્રુને ઓળખી જાય, એટલે આલમભાઈ રાત દિવસ એકલો જ પંથ કાપવા લાગ્યો અને બહેનને ગામ પહોંચ્યો. ત્યાં તો રાજબાળની એકેય અંધાણી એના દીદાર ઉપર ન રહી. બનેવી સાલેમભાઈ વીરગામના અમીર હતા. ડેલીએ આરબોની એવી શોકી હતી, અંદર પંખી પણ પેસી ન શક્યો. સિથરે હાલ આલમભાઈ ડેલીના ઓટા ઉપર બેઠા. જે અંદર જાય તેની સાથે કહેવરાવે કે બહેનને મળવા હું એનો ભાઈ રાણપુરથી આવ્યો છું. સાંભળીને લોડા હસતા જાય, પણ બહેનની સાથે રાણપુરની સાથે બે વડરાણ ગઈ હતી. એણે આલમભાઈને ઓળખ્યો. સોનાની હિંડોળા ખાટે હિંસકતી બહેનોએ ખબર આપ્યા કે બા, ભાઈ આવ્યા છે, પણ બહુ બુરે હાલે બેઠા છે. બીજા ગેલા હસીને બોલી ઉઠ્યા, ઓલ્યો રાંકો ડેલીએ બેઠો છે એ બેગમ સાહેબનો ભાઈ. બહેનને લાગ્યું કે મારા ભાઈએ મારી હાંસી કરાવી. ભાઈને મળવાની એણે ના કહી. ખાવા માટે છોકરામાં કઢી અને જુવારને રોટલો મોકલ્યા. આલમભાઈએ આંખના પાણી લૂસીને રોટલાને પગે લાગી કહ્યું કે અનદેવ, બાપુએ મને શીખવ્યું હતું કે તમને ન તરસોડાય. બટકું રોટલે ખાધો, બાકીનો ત્યાં જ દાટ્યો અને ઘોડે સડી પાછો ચાલી નીકળ્યો. પાછળથી બનેવી ગામેત્રેથી આવ્યા. એણે પોતાના શાળાને ઝાકરો મળ્યાની વાત સાંભળી. રાણીનો ધિકાર દીધો. આલમભાઈની પાછળ સવારો દોડાવ્યા, પણ આલમભાઈ પાછો ફર્યો નહીં હો. રાણપુર પહોંચીને માના હૈયા ઉપર માથું રાખીને દીકરો ખૂબ રોયો. અમ્યા, આમ બીતા બીતા ઘરને ખૂણે ક્યાં સુધી સંતાઈ રહું? આજે તો સારી જવા દે, ખુદા જે કરે તે ખરું, મારી નાખશે તો છુટકારો થશે. એ રીતે પોતાની માને મનાવીને આલમભાઈ આંબલિયાળા સોરે ડાયરામાં આવ્યા. એ સોરાને બે પરસાળ છે. એક પરસાળમાં રહીમભાઈનો ડાયરો બસતો અને બીજામાં અભુભાઈ કુરેશીનો. બુઢા અભુભાઈનું કુટુંબ પેઢી દર પેઢીથી આલમભાઈના કુળમાં દોઢસો દોઢ ઘોડેસવાર રાખીને ચાકરી કરતું. આ રાણપુર તાલુકા રહીમભાઈના હાથમાં ગયા છે, પણ અમુભાઈએ રહીમભાઈની તાબેદારી સ્વીકારી નથી. પાણીડા પાડે છે. શું કરું? મારી પાસે માણસો નથી. બુઢાપાએ મારું બધું કોવત કરી લીધું છે, નહીં તો મારા બાળ ધણી કંઈ આમ રઝળે?
આવો બાપ આલમભાઈ, આવો મારા ધણી, એમ કહીને બુઢા અભુભાઈએ આલમભાઈને ખોળામાં બેસાડી લીધો અને માથેને પોઢે પોતાને ધ્રુજતે હાથે ફેરવ્યો. સામી પરસાળેથી રહીમભાઈ બોલ્યા, ત્યારે તો તમારા ધણીને રાણપુરની ગાદીએ જ બેસાડો ને મિયાં. તમારા મોંમાં સાકર રહીમભાઈ. એલા કોઈ છે? જાઓ ઓરડેથી એક સાંકળો લઈ આવો. સાંકળો આવ્યો. આલમનું કાંડું ઝાલીને અભુભાઈએ એને સાંકળે બેસાડ્યા. પોતાની તલવાર એના સામે ધરીને તાજમ કરી, બાપુ સલામ. રહીમભાઈએ પણ સામી પરસાળે મશ્કરીમાં ઉઠીને કહ્યું કે બાપુ સલામ. અભુભાઈ બોલ્યા, બાપુ રહીમભાઈની સલામ લ્યો. આલમભાઈએ સલામ લીધી. તે દિવસે અભુભાઈને ઘેર લાપસીના રગડા સડ્યા હો. આખા ગામને અભુભાઈએ જમાડ્યું. આલમભાઈએ અભુભાઈના રમકડા જેવા રાજા થયા. તે વખતે સૌરાષ્ટ્ર ઉપર દામાજીરાવ ગાયકવાડની આણ ફરતી હો. દર વર્ષે દામાજીરાવ જમાબંધી ઉઘરાવતા અહીં આવતા. તેમને ધોળકાથી લઈ હરિણા નાનામાં ગામ સુધી પહોંચાડવાની ફરજ રાણપુર દરબાર ઉપર હતી. અભુભાઈ કુરેશી પોતાના બાળરાજાને સાથે લઈને ધોળકે ગયા. જઈને દામાજીના ખોળામાં આલમભાઈને બેસાડીને બધી કથની કહી સમજાવી. દામાજી રાણપુર આવ્યા. એમની આજ્ઞાથી મરાઠાએ રહીમભાઈને પગે રસ્તી બાંધી ગામમાંથી ઢસડી કિલ્લામાં લાવ્યા. દામાજીએ પીઠ ફેરવી હુકમ દીધો કે મારે એનું મોં નથી જોવું, એને કાંધ મારો. ન બને એ ન બને કરતો જુવાન આલમભાઈ આડો પડ્યો. દામાજીએ કહ્યું, બચ્ચા, એણે તો તારા બાપને કાપી નાખ્યો છે, એને તો તારા બાપને કાપી નાખ્યો છે, એના ઉપર દયા હોય? મહારાજ, મરેલો બાપ હવે જીવતો નહીં થાય, પણ મારા કાકાના મોતથી તે અમારી સો પેઢી લગી વેર જીવતું થશે. ગમે તેવો તો એ મારો કાકો છે. રહીમભાઈને કેદી બનાવી લઈ જવામાં આવ્યા. આલમભાઈની ચોવીસી પાછી આલમભાઈને ઘેરે આવી. મહારાજે આલમભાઈના રક્ષણ બદલ રાણપુર થાણું મૂક્યું. એના ખર્ચ બદલ આલમભાઈએ ગાયકવાડ સરકારને રાણપુર આપ્યું. અહીં આલમભાઈને દિવસ ચડ્યો અને વિરામગામમાં બહેનનો દિવસ આથમ્યો. સોનાની હિંડોળા ખાટના મીઠા મીઠા કિસુડાટ બંધ પડ્યા. લાજીને બહેન બહેનવીએ રાણપુર આશરો લીધો. પોતાને મળેલા ઝાકારાનું એક પણ વેણ સાંભળ્યા વિના આલમભાઈએ બહેનને ગઢિયું નામનું ગામ આપ્યું, જે હજુ એના વંશજે ખાય છે. છૂટા થયેલ રહીમભાઈ કે કિલ્લો લેવાની તજવીજ કરતો હતો. એના હાથમાં વઢવાણના ઝાલા રાજા સબળસિંહ આવી પડ્યો.
સબળસિંહને એણે સમજાવ્યું કે તને હું એક પહોરમાં રાણપુર જીતાડું. સબળસિંહની સવારી સડી, સીમડે બુબાડ પડ્યા. આલમભાઈ કિલ્લો છોડી ગામમાં આવ્યા. વસ્તીને કહ્યું કે પોતપોતાની પ્યારી વસ્તુ હોય તે લઈને કિલ્લામાં પેસી જાઓ. વસ્તી કિલ્લામાં પેસવા લાગી. આલમભાઈ ગામના ચોકમાં અભય બનીને ઊભા રહ્યા હો. સબળસિંહની સેનાનો ડમર સડ્યો હોય તેમ આલમભાઈ ન ખસ્યા. ઘોડાના ડાબલા ગાજ્યા તોય આલમભાઈ કોઈ ઓલિયા જેવી શાંતિથી ઊભા જ રહ્યા. એ કોની વાટ જોતા હતા? એક ડોશીની. ડોશી પોતાના ઘરમાં કોઈ ફૂલડીમાં પૈસા મૂકેલા તે ગોતતી હતી અને કહેતી હતી કે બાપુ, જરા ઊભા રહેજો, જરા ખમજો. આખરે સેના ગામમાં આવી પહોંચી ત્યારે જ ડોશી ગામમાંથી ખસી. આલમભાઈને અને સેનાને ભેટ ભેટા થઈ. સૈન્યને મોખરે અગરસિંહ નામને સરદાર ચાલતો હતો. તેને જોઈને આલમભાઈ એ પોતાના મસા નામના યોદ્ધાને કહ્યું કે હે મસા, તારી બરછી ફરી ક્યારે કામ આવશે? માર અમરસિંહને પોતાના ધણીની છેલ્લી આજ્ઞા પાળીને મસે રાણપુરની બજારમાં જ મોતની રાતી સોળ પથારીમાં સૂતો. આલમભાઈ અને એના સાથીઓએ કિલ્લાનું શરણ લીધું. ધબોધબ દરવાજા બંધ થયા. સબળસિંહે રાણપુર ગામમાં જ માટીનો કિલ્લો કરી મોરચા બાંધ્યા. આલમભાઈના કિલ્લાને તેડવાનું એનું ગજું નહોતું. એક દિવસ આલમભાઈ નાઠાબારીએ થઈને ધોળા પહોંચ્યા. દામાજી ગાયકવાડને વાત સંભળાવી. દામાજીનું સૈન્ય સડ્યું એ સાંભળીને સબળસિંહ રાણપુરથી બે ગાંવ દૂર પોતાના નાગનેશ ગામના કિલ્લામાં જઈને ભરાયો. દામાજીરાવે નાગનેશને ઘેરો ઘાલ્યો અને ગઢ તોડવા માટે અમદાવાદથી મહાકાળી અને મહાલક્ષ્મી નામની બે તોપો મંગાવી. બળદના સો સો તોરેલા જોડાયા ત્યારે જ તાણી શકાય એવી બે તોપો નાગનેશની નદીમાં આવીને અટકી ગઈ. પછી દામોજીરાવે બંનેની પૂજા કરી, સિંદૂર અને ફૂલ ચડાવ્યા. તોપો સડસડાટ સામે કાંઠે સડી અને તોપો વસોડવાનું મુહૂર્ત જોવરાવ્યું. બરાબર પો ફાટવાનો સમય મુહૂર્તમાં નક્કી થયો. દામોજીરાવે હુકમ કર્યો કે ધોળી ધજા લઈને ગામના ગઢ ઉપર સડી ખબર આપો કે સવારે તોપ ચાલશે. ખબર આપો કે ગર્ભવતી સ્ત્રીઓના ગર્ભ ન વસૂટી જાય માટે કાનમાં સૂંઠના પપોડા ભરીને ઘાલે. ખબર આપો બાળકોને કે બુઢાઓને કે થડકે નહીં. બીજી બાજુ સાબળસિંહને એક વધુ ખબર પડી કે ગઢના ચારે કોઠાની અંદર થાળીઓમાં મગ મુકાવ્યા હતા તે મગના દાણા એક દિવસ થરથરવા માંડ્યા. સાબળસિંહ સમજાયો કે દરબારગઢની નીચે સુરંગ ખોદાય છે. ઉપરથી બાકોર પાડી પાણી રેડી સુરંગને નકામી કરી નાખવા તૈયારી થાય, પણ ગામની વસ્તીએ ખાણો કરી કરી ઝાર ભરી હતી તે ઢળી જાય માટે લોકોએ ના પાડી. ભલકડું થયું. બધા કહે, મહારાજ, હવે તોપો વસૂડો. મહારાજ કહે, ના, હજુ ઝાડ ઉપર પંખી નીંદર કરે છે, એને ફડકો નહીં પડવાવું. સૂરજને ઉગવા દો. સૂરજ ઉગ્યો ને તોપો ગરડાટી ધુબાંગ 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 અને નાગનેશનો ગઢ ભાંગીને ભૂકો થઈ ગયો. સબલસિંહ પકડાયો. એ ટાણે બે રાજપૂતોએ અને એને પડખે ચડીને કહી દીધું કે તમે તમારે કેદમાં જાઓ, અમે હમણાં વાણિયાને વરે આવીને દામાજીને અને આલમભાઈને રેસી નાખશું. સ્નાન કરતાં કરતાં દામોજીએ હુકમ દીધો કે સબલસિંહને ઝાડ નીચે લઈ જાઓ ને ઝાટકે મારો. આલમભાઈએ શીશ નાખી કે મહારાજ, એ ન બને, એમ ન બને. કેમ? શેતરંજની રમતમાં જે લાકડાને રાજા હોય છે ને એને પણ મારવાની મના છે, તો પછી આ જીવતા જાગતા મનુષ્ય અવતારને, આ લાખોના પાળનારને કેમ મરાય? મહારાજ, બંદીવાન સબળસિંહ જાણે પ્રભુની દયાનું અમૃત પીતો હોય તેમ આલમભાઈના મોંની સામે જોઈ રહ્યો. દામાજી રાવનું દિલ પણ નરમ થયું. ત્યાં તો બે વાણિયા એકબીજાને ગાળો દેતા, મારપીટ કરતા, બૂમ બરાડા પાડતા ચાલ્યા આવે છે. મહારાજે જાણ્યું કે શેઠિયા ફરિયાદે આવે છે. લગોલગ આવી પહોંચ્યા ત્યારે કૃતજ્ઞ સબળસિંહ રાડ પાડી, મહારાજ, આ દગો છે. મારા રાજપૂતો વાણિયાને વેશ તમને મારવા આવે છે. દામાજીરાવ નહોતા હતા, શરીરે પૂરા પોશાક પણ નહોતો. આલમભાઈ પાસે પણ એક શરીરે નહોતી. રાજપૂતો પોતાની જાંધમાં છુપાવેલી કટારી કાઢી મહારાજની સામે દોડ્યા. ત્યાં તો આલમભાઈએ દોઢ કાઢી બેયની ગરદન એક એક હાથમાં ઝાલી બેયના માથા સામસામા પટકીને સુરે પૂરા કરી નાખ્યા. મહારાજ બોલ્યા, રંગ છે આલમભાઈ, અત્યાર સુધી હું માનતો હતો કે તમે ફક્ત ઓલિયા છો, પણ ના, તમે શરીર પણ સાંધી જાણ્યું છે. આલમભાઈએ આસમાનની સામે જોઈને માથું નમાવ્યું. આલમભાઈ, મારા જીવ બચાવ્યો તેની જુગો જુગ યાદગારી રહે એ માટે તમારા ગામ આલમપુરની જમાબંધી માફ કરું છું. મહારાજ, એમ થાશે તે ભવિષ્યમાં કોઈક દિવસ આપના વારસદારો મારા વારસદારોને કહેશે કે એ તો ધર્માદાનું ગામ ખાય છે, માટે જમાબંધી કાઢી નાખવા તો નહીં દઉં. આખરે આલમપુરની જમાબંધી એક આંકડે રૂપિયા ચારસો બાંધી આપ્યા. તે જમા હજુ સુધી આબાદ છે. આલમપુરના તોરણ બાંધીને આલમભાઈ ત્યાં રહેવા લાગ્યા, પણ રોજ રોજ એની મીટ એક આદમી ઉપર મંડાઈ રહે છે.
આ આદમી હતો ખોજો નામે એક હજામ. અબોલ ખોજો મૂંગે મોઢે પોતાના માલિકની ચાકરી કર્યા જ કરતો, કર્યા જ કરતો. પથારી પાથરતા, હોકો ભરી આપતો, મશાલ પેટાવતો, વાળું કરાવતો. દાયરામાં આલમભાઈ કહેતા, આ દુનિયા ફાની છે. મારી ગરીબીની ખાતર મેં મારા નામનું ગામડું વાસ્યું છે, પણ મારા સુખ દુઃખનો સાચો દોસ્ત આ હાજમ શું જિંદગી ખતમ થયા બાદ ભૂલાઈ જશે? મારા ભેળો અને ભેળો મૂંગો મૂંગો તડકા છાંયા વેઠનાર એ હાજમ ભૂલાઈ જાય તો પછી હું શા સબથી યાદગાર રહું? ખોજા, તારા નામનું પણ એક ગામ વસાવવું છે. આલમપર અને ખોજાપર ભેળા જ બોલશે. એક જ દમમાં તારું અને મારું નામ લેવાશે. તને હું નહીં તજું. ડાયરાએ હસી કરી. બાપુ, હજામના નામનું ગામ? રાજરીત શું ઊંધી વળી ગઈ? ખુદાની રીત જ ખરી છે ભાઈ. ખાવંદની નજરમાં કોણ છે આલમભાઈ? કોણ છે ખોજો હજામ? આલમભાઈએ આલમપુરની સામે જ ખોજાપરના તોરણ બાંધ્યા. બાપુ, કિલ્લાની અંદર આજ ત્રણ દિવસથી કંઈક ભેદ કળાય છે. દિવાલને કાન દઈને ઊભા રહીએ તે માલિપા રોવાના અવાજ આવે છે. હે, રોવાના અવાજ આવે છે. સુખ ભાદર અને ગોમા એ બે નદીઓની વચ્ચેના ટેકરા ઉપર ઊભેલા સામા કાંઠાના કિલ્લા વિશે આવી વાત થઈ હો. આલમભાઈના હાથમાં તસબી ફરતી હતી. એમનો બીજો હાથ તરત જ શમશેરની મૂઠ ઉપર ગયો. બાતમી મળી કે કોઈક આખા કુટુંબ ઉપર, મરદ ઓરત અને બાળ બચ્ચા ઉપર મરાઠો સૂબો સિતામ ગુજારી રહ્યો છે. સુબાની બદલી થઈ છે. ગામના વાણિયાનું મોટું દેણું છૂડેલું છે. વાણિયો ઉઘરાણીએ ગયો તો સુબાએ ખાલી ખિસ્સા દેખાડ્યા એટલે વાણિયાએ એક બાજુથી ડાયરો દીધો કે હું ઠેઠ વડોદરા જઈને દાદ માંગીશ, અને બીજી બાજુ તરકીબ બતાવી કે આ જાય બોટાદનો લખપતિ વાણિયો, પકડને રસ્તામાંથી માંગીશ તેટલું મળશે. આ પરથી મરાઠા સુબાએ બોટાદના એક વેપારીને હાથ કર્યો છે. કિલ્લામાં પૂરીને મારપીટ શરૂ કરી છે, પણ વાણિયો માનતો નથી. પછી બોલાવ્યા છે એના બાયડી છોકરાને. બાયડી અને બચ્ચા સોધાર પાણીડા પાડતા ઊભા છે. સુબાએ તો ધમકી બતાવી છે કે તારા છોકરાને કિલ્લા ઉપરથી નદીમાં ફગાવી દઈશ. આલમભાઈ ઊભા થયા. પાછળ ચારેય દીકરા પણ ચાલ્યા. નદીને કાંઠે આવીને આલમભાઈએ પાછા વળી કહ્યું કે દીકરાઓ, મારો આખો વંશ ચાલ્યો જવા નહીં દઉં, માટે બે જણા પાછા વળો. લાખોજીને ડોસુજી કસવાતા પાછા ગયા. તોગાજી અને બાપુજી સાથે ગયા. સુબાને કાનજી વાણિયાએ વાત પહોંચાડી દીધી કે આલમભાઈ આવે છે. સુબાએ ગઢ બંધ કરાવ્યો અને આલમભાઈ પોતાના પુત્ર સાથે ડોઢીમાં દાખલ થયા કે તુરંત જ ડોઢીના દરવાજાને બંધ કરી હાથથી ખંભાથી તાળું મારી ગઢની હિયારખી ઉપર થઈને દવાન અંદર ચાલ્યો ગયો. ડોઢીમાં કેદ થયેલા ત્રણેય પરમારો ઉપર કિલ્લાના મોરસામાંથી બંદૂકોની મારો ચાલ્યો. ત્રણે ત્રણ જણા ખાવાખાનામાં પેસી ગયા. બંદૂકોના ધબકારા સંભળાતા તે ગામના એક સ્વામી આવેલા, તે પોતાના સાઠ સેલા એને લઈ આલમભાઈની વહાર કરવા બહાર નીકળ્યા. એ ભગવા વસ્ત્રની પાછળ આખી વસ્તી નીકળી. કિલ્લાની બહારથી હાંકલા પડકારા થવા માંડાયા. બાપુ મુંજાશોમાં, બાપુ મુંજાશોમાં, હમણાં બારણા તોડી છીએ, પણ એ તોતિંગ બારણા કેમ કરી તૂટે? અંદરથી ગાળીઓને વરસાદ ઝીકે છે. તેમ થઈને દરવાજામાં જવું સી રીતે? આલમભાઈ મૂંઝાય છે. તે વખતે દીકરો તોગાજી બોલ્યો કે બાપુ, હું નાનપણમાં મસ્તી કરતો ત્યારે તમે કહેતા કે બેટા, વખત આવે ત્યારે જોર બતાવજે. આજે એ વખત આવી પહોંચ્યો છે. આપને મોંએથી ફતેહ ઉસારો અને પછી જુઓ હું તાળું તોડું છું કે નહીં. જા બેટા, ફતેહ કર. માથા ઉપર ગેંડાના સાંભળાની ઢાલ ઢાંકી હાથમાં તરવાર લઈ તોંગોજી દરબારજી દરવાજામાં આવ્યો. અંદરથી ભડભડ ગોળીએ ઢાલમાં લાગી, પણ તોંગાજીને ઈજા ન થઈ હો. પોતાના બે પગ ભરાવીને એણે દરવાજાના ખંભાથી તાળાને બે ભુજાથી એવું મરડ્યું કે આંકડીયો નીકળી ગયો. ધબ દઈને તાળું નીચે પડ્યું. સાંકળ ખોલી નાખી અને આખી મેદની મારો મારો એવા દેકારા કરતી અંદર દોડી આવી. રંગ તોગુભા, રંગ તોગુભા કરતા જ્યાં બધા તોંગુ તોંગાજી સામે જુએ ત્યાં તો તોંગાજીની આંખના બે રતન નશ્વર લબડતા હતા અને એને રૂવાડે રૂવાડે લોહી ટપકતું હતું. ભાઈને ઘેર લઈ જાઓ એવા પડકારો સાંભળીને તેંગાજી બોલ્યા કે અંદર જે નિર્દોષ પુરાણા છે ને એમને છોડાવ્યા વિના હું અહીંથી નહીં જાઉં, નહીં ખસું. હું આલમભાઈ પરમારનો દીકરો છું, અહીં જ મરીશ. અંદર શું થઈ રહ્યું છે? એક આરબ સરદાર પોતાના સો સવારે સાથે કિલ્લામાં મહેમાન આવેલો. એની એ સો સાંઢો બહાર દોઢીમાં બાંધી રહી છે. આરબોને બીક લાગી કે ગામ લોકો સાંઢોને હાંકી જશે. સુબાને એણે કહ્યું કે મારી સાંઢોને અંદર લેવા દે, નહીં તો બંદૂકે હાજર છે, હું ધીંગાણું કરીશ. મારી જીવ સાટેની મોંઘી સાંઢોને હું નહીં ગમાવું. સુબો ડર્યો. દરવાજા આડા તલવારો, બંદૂકો અને ભાલા ગોઠવાયા. પછી બધું કમાડ ઉઘડ્યું. જ્યાં પહેલી સાંઢોઈને અંદર દાખલ કરી ત્યાં આલમભાઈએ સાંઢોની ઓથે રહીને પોતાના માણસો સાથે ઘસારો કર્યા. સાંઢ ભાલમાં ભાલામાં વિંધાઈ ગઈ. માણસે બચ્ચા સૂબો ભાંગ્યો અને આલમભાઈ સુબાને પકડી પાછાડી છાતી ઉપર ચડી તલવાર કાઢી કહ્યું કે જો આટલી વાર લાગે પણ જા કમજાત, તારે ખંભે જનોય ભાળીને હું ભોઠો પડું છું. તારે ખંભે જનોય ભાળીને હું ભોઠો પડું છું. નિર્દોષ વાણિયાના બાળ બચ્ચાને છોડાવી પરમારો ઘેરે ગયા. દીકરો તોંગોજી જિંદગીભર અંધ રહ્યો. મિત્રો, આના લેખક છે ઝવેરચંદ મેઘાણી. આ વાર્તા છે સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. તો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમને પણ ઉત્સાહ રહે અને આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે ખાસ કરીને વીડિયો શેર કરજો, જેથી કરી તેમને પણ આવી સુંદર અને સરસ મજાની માહિતીઓ મળતી રહે. આ સ્ટોરી.